ભાવનગર યુનિવર્સિટીના મેદાનમાં 17મી મેના રોજ 20-20 ક્રિકેટનો જંગ જામશે. આ ટુર્નામેન્ટમાં 8 ટીમો ભાગ લેશે, જેમાં Gujarat ના નામાંકિત રણજી ટ્રોફી ખેલાડીઓ ભાગ લેવાના છે. આ ટીમોને ભાવનગરના નામાંકિત ઉદ્યોગ ગૃહોએ પ્રાયોજિત કરી છે. મેદાનની બંને તરફ બ્લેક સાઇડ સ્ક્રીન મૂકવામાં આવશે. તમામ ટીમોને અલગ અલગ કલરના યુનિફોર્મ આપવામાં આવ્યા છે.
લીલા કપ T20 night ક્રિકેટનું આયોજન પ્રથમવાર ભાવનગરમાં થઈ રહ્યું છે. મેચ બોલથી, એટલે કે ક્રિકેટના સિઝન બોલથી રમાતી એવી આ ભાવનગરમાં પ્રથમ Tournament છે. યુનિવર્સિટી ગ્રાઉન્ડ ઉપર 4 વિકેટ બનાવીને એની ઉપર આ Tournament રમાડવામાં આવશે.
ભાવનગરમાં આ ક્રિકેટ ટુર્નામેન્ટથી સ્થાનિક ક્રિકેટરોમાં ભારે ઉત્સાહ જોવા મળી રહ્યો છે. આ Tournament આઈપીએલના નિયમોને આધીન રમાશે, તેમજ મેચ દરમિયાન 100 વિકલાંગોને ટ્રાયસિકલ વિતરણ કરાશે.
Gujarat માં ફર્સ્ટ ટાઈમ આ રીતની Tournament રમાય છે. ટુર્નામેન્ટની સાથે અમે ટ્રાયસિકલ આપીએ છીએ ડિસેબલ અપન સ્ટુડન્ટને 101, પ્લસ 60 બિઝનેસમેનનું અમે સન્માન કરીએ છીએ, સાથે સાથે સ્પોર્ટ્સમેનનું, પ્લસ 30 સ્ટુડન્ટનું અમે સન્માન કરીએ છીએ.
હાલ ક્રિકેટ રસિકોમાં આઈપીએલનો ક્રેઝ સવાર છે, ત્યારે ભાવનગરમાં ડે નાઇટ Tournament સમયે ભાવનગરવાસીઓ મેચની મજા માણે તેવી ખાસ વ્યવસ્થા કરવામાં આવી છે. Nitin Soni, ભાવનગર.